Botad ના હડદડ ગામની અંદર જે માથાકૂટ સર્જાઈ અને પછી જેટલા 80થી વધારે જે ખેડૂતો છે, આમ આદમી પાર્ટીના નેતાઓ છે, બધાને જેલમાં મોકલવામાં આવ્યા અને એ પછી લગભગ 6 જેટલા ખેડૂતો એવા છે કે જેમને જેલ મુક્ત કરવામાં આવ્યા છે અને હવે તેઓ પોતાના ઘરે જઈ રહ્યા છે. કેવો માહોલ છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હળદરની અંદર જે માથાકૂટ સર્જાઈ કડદાકાંડ ઉપર ઘણા બધા ખેડૂતો એવા હતા કે જેમને જેલમાં લઈ જવામાં આવ્યા અને એ પછી અલગ અલગ ખેડૂતો છે, અલગ અલગ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમને અલગ અલગ જેલમાં રાખવામાં આવ્યા હતા. અને આજે જ્યારે 6 જેટલા ખેડૂતોને આપણે જોયું કે 2 દિવસ પહેલા એમને છોડવામાં આવ્યા હતા, 6 જેટલા ખેડૂતોને જામીન મળ્યા હતા અને હવે તેઓ પોતાના ઘરે જઈ રહ્યા છે. અમરેલી જિલ્લા જેલ ખાતેથી તેમને છોડવામાં આવ્યા છે અને રાતનો સમય હતો, બધા જ જે આ ખેડૂતો છે બહાર આવી રહ્યા હતા. તેમને અત્યારે કેવો ખુશીનો માહોલ છે અને જે ખેડૂતો જેલમાં હતા એ બહાર આવી રહ્યા છે, તેઓ શું કહી રહ્યા છે અને એમની જ સાથે એમને જે લેવા માટે ગયા હતા યુવરાજસિંહ, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
રોજ જે બોટાદના ગામે ખોટા ઉપજાવેલા આ તાનાશાહી સરકાર ભાજપ અને ભાજપની પોલીસ દ્વારા નિર્દોષ ખેડૂતોને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા, તેની સામે આપણે લડત લડીને માનનીય હાઈકોર્ટ સુધી આપણે ગયા અને માનનીય હાઈકોર્ટે આપણને જામીન આપ્યા છે. અને આજે એ જામીન દરમિયાન અમરેલીમાં જેલમાં આપણા જે ખેડૂત ભાઈઓ હતા એને આજે જામીન મુક્ત કરેલા છે. અને આજે ખુશીની વાત તો એ છે કે નિર્દોષ હતા અને માનનીય હાઈકોર્ટે આપણને સાંભળ્યા અને એ બાબતે આપણને જામીન આપ્યા છે. તો હું તો સૌથી પહેલાં આ ચાર ભાઈઓ આપણા ખેડૂત ભાઈઓ છે એમને આવકારું છું ને ધન્યવાદ આપું છું કે એણે હિંમત રાખી દાખવી અને ખેડૂતોની આ કડદા પ્રથા સામે અવાજ ઉઠાવ્યો હતો અને આમ આદમી પાર્ટીનો સાથ સહકાર આપ્યો હતો. અને આમ આદમી પાર્ટી તરફથી પણ હું ચાર ખેડૂત ભાઈઓને એક બાંયધરી આપું છું કે હર હંમેશા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા, પદાધિકારી અને પાર્ટી આપની સાથે હર હંમેશા રહે, એટલે મૂંઝાવાની જરૂર નથી. જેટલા આપણે લડીએ છીએ એનાથી ડબલ તાકાતથી હવે આ તાનાશાહી સરકાર અને ખેડૂત વિરોધી સરકાર સામે લડવાનું છે. બોલો જય જવાન, જય કિસાન.
તમે થોડાક નજીક આવતા રહ્યો.
ચારે ચાર આગળ
ક્રાંતિકારી યોદ્ધાઓ છો તમે, ચારે ચાર ઉભા રહી જવાનું.
ચારે ચાર લાઈનમાં ઉભા રહી.
તમે ક્રાંતિકારી યોદ્ધાઓ છો.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, હા બસ સરસ, બસ ત્યાં અહીં અહીં અહીં.
આવતા રે નિકુંજભાઈ.
હજી આપો, બધાને પહેરાવાના.
બોલો ભારત માતા કે જય. જવાન જય જવાન, ભારત માતા કે, ભારત માતા કે
લઈ લ્યો.
જય હિન્દ.
બધા પહેરાવો, હજી છે પહેરાવો તમે તાર બધાને.
દ્યો દ્યો, બધા આવી જાવ.
આ બરોબર છે? ઓલા ભાઈને પહેરાવો, ઓલા ભાઈને પહેરાવો.
આ ભાઈલાને દઈ દ્યો, આ ભાઈલાને. પટેલ સાહેબ,
આમ સામે
ખેડૂતો માટે ખૂબ સારી લડાઈ લડીને આવ્યા છો મિત્રો તમે, એટલે સર્વ ખેડૂત સમાજ વતી આપ સૌને અમે સ્વાગત કરીએ છીએ, બિરદાવીએ છીએ આપની લડાઈને. ખૂબ ખૂબ અભિનંદન.
આ પહેરાવો, પહેરાવો, અહીંયા પહેરાવો, અહીંયા પહેરાવો કાકા.
ભઈલું હા આવે ને એ રીતે લેજો.
બધું બધું સામે આવી ગયું.
જય જવાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન, ભારત માતા કે વંદે વંદે જય જવાન, જય જવાન.
જય જવાન જય કિસાન. આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ, અને આ લડાઈમાં કહી શકાય કે આઝાદી મેળવવાની હતી. જે કરદા પ્રથા હતી એ કરદા પ્રથાની વિરુદ્ધની જે મુહિમ આજે બોટાદથી જે શરૂ થઈ હતી અને બોટાદના જે જવાનો જેને પ્રચંડ વિરોધ કર્યો જે કરદા પ્રથાનો, અને એના ભાગરૂપે આજે એને જેલ થઈ હતી. તો જેલ જે છે એ હંમેશા જે લોકો લડે છે એના માટે જ થતી હોય છે. એક નિશાની હોય છે કે આપણે ક્યારેક કોઈ પણ બાબતનો પ્રતિકાર કરીએ એટલે જેલ થાય. વર્તમાન જે તાનાશાહી સરકાર, જે વર્તમાનની જે સરમુખત્યાર સરકાર છે એને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કર્યું હતું. જેમાં ભૂતકાળમાં પણ આપણે જાણીએ છીએ કે એક અંગ્રેજોની સરકાર હતી અને એ અંગ્રેજોની સરકારમાં પણ જનરલ ડાયરો હતા કે જેને જે જનરલ ડાયરોએ નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ નાગરિકોને જેલમાં પૂરવાનું અને ગોળીએ દેવાનું કામ કર્યું હતું. વર્તમાનમાં પણ જે સીધી લીટીના અંગ્રેજોના જે વારસદાર છે એવા ભારતીય જનતા પાર્ટીના, માફ કરજો પરંતુ ભારતીય કડદા પાર્ટીના, કારણ કે ભારતીય કડદા પાર્ટી જે દરેક દરેક બાબતે સામાન્ય નાગરિકોનો કરદો કરે છે. આમાં ખેડૂતોનો કરદો કરવામાં આવતો હતો. જે જણસનો ભાવ હતો એ જણસનો ભાવ એ પેલા નક્કી કરવામાં બીજો આવે અને પછી આપવામાં બીજો આવતો હતો. એટલે આ જે કરદા પ્રથાની વિરુદ્ધમાં આજે જે ક્રાંતિકારી યોદ્ધાઓ તમે જે જોઈ રહ્યા છો એ ચારે ચાર યોદ્ધાઓ આજે અમરેલીમાંથી જેલ મુક્ત થયા છે. આજે આભાર માનીએ છીએ ન્યાયતંત્રનો કે જેને આ જે મુહિમ હતી એ મુહિમમાં નિર્દોષ ખેડૂતોને જેલ મુક્ત કર્યા છે. આવનાર દિવસોની અંદર અમારી લડત જે છે એ અવિરત ચાલુ રહેશે અને આ ભારતીય કરદા પાર્ટીના વિરુદ્ધમાં અમારી જે લડત છે એ લડત ક્યાંય પણ મોરી પડવાની નથી. જે લોકો પછી જે ભાષામાં સમજે એને મોરે મોરોની ભાષામાં જવાબ દેવામાં આવશે. આવનાર દિવસોની અંદર પણ આ લોકો એટલે કે જે ખેડૂતોને અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ પણ જે પણ પોલીસે લાઠીચાર્જ કર્યો છે એનો પણ જવાબ દેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
દિવસ છે કે જેમાં એક ક્રાંતિકારી યોદ્ધાઓ જેને કહી શકાય કે જે અનીતિભરી જે યોજનાઓ હતી, એટલે કે કરદા પ્રથા હતી, જેમાં ખેડૂતોની જે જણસના ભાવ જે હતા એ યોગ્ય રીતે નહોતા મળતા અને જે ભાવ હતા એમાં કટકી કરવામાં આવતી, તેની સામેની જે આ લડાઈ હતી, એટલે કે આ કરદા પ્રથાની વિરુદ્ધની જે લડાઈ હતી અને એ કરદા પ્રથાની વિરુદ્ધની લડાઈમાં જે હળદર ખાતે જે ઘટના બની, જેમાં વર્તમાનના જે જનરલ ડાયર છે એ વર્તમાનના જનરલ ડાયરે કહી શકાય ખેડૂતો ઉપર બર્બરતા ગુજારી, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો, ખેડૂતોને ને કહી શકાય કે પોલીસની લાઠીઓ વડે મારવામાં આવ્યા. અને ત્યારે આ ખેડૂતોને જ્યારે જેલ હવાલા કરવામાં આવ્યા હતા ત્યારે મને યાદ આવે છે કે ઇતિહાસમાં પણ જ્યારે સરદાર પટેલ, આ કહી શકાય કે ખેડૂતોના સરદાર જેને કહી શકાય, એને પણ આ પ્રકારની મુહિમો લડી હતી, ત્યારે પણ જેલમાં જવું હતું. અને આ જે અત્યારે જે યુવાનો જે આવ્યા છે, તો આજે મને ફરી વખતે ઇતિહાસ ક્યાંક ને ક્યાંક પુનરાવર્તિત થતો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમ કે એ લડાઈમાં પણ ખેડૂતો જ્યારે જેલમાં ગયા હતા, એ ડુંગળી ચોરનું બિરુદ મેળવ્યું હોય કે પછી કહી શકાય કે ખેડૂતને સરદાર પટેલને સરદારનું બિરુદ મેળવ્યું હોય, તો આજે આ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જેને અનીતિ સામે, જેને અત્યાચાર સામે અને જે કરદા પ્રથા હતી એના વિરુદ્ધની સામે આ ક્રાંતિકારી યોદ્ધાઓએ એ જ્વાલા બન્યા અને જે કહી શકાય ચિંગારી આખા ગુજરાતની અંદર જે કહી શકાય કે ફેલાવી, તેને કારણે આજે ગુજરાતની તમામ એપીએમસી માર્કેટો જે કંસનો દરબાર બની ગઈ હતી અને જે આ કહી શકાય કે જેટલી પણ સહકારી સંસ્થાઓ હતી એ કુબેરનો ભંડાર બની ગઈ હતી, આજે એને ખુલ્લી કરવાનું કામ આ તમામ જે ક્રાંતિકારી યોદ્ધાઓ છે એને કર્યું છે. આજના દિવસે માનનીય હાઈકોર્ટે એમને જામીન મુક્ત કર્યા છે. માનનીય હાઈકોર્ટ સમક્ષ આ તમામ બાબતો જે રજૂ કરવામાં આવી તો માનનીય હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે ભાઈ આ જે બાબતો છે એ બાબતોમાં ખેડૂતો નિર્દોષ છે, આજે એને જામીન મુક્ત કર્યા છે. આશા રાખીએ છીએ કે આવનાર દિવસોની અંદર જે પણ બીજા જે અન્ય ખેડૂતો જે જેલમાં છે, લગભગ જોવા જઈએ તો આજે 6 ખેડૂતો એ જેલ મુક્ત થયા છે, તેની સાથે સાથે બાકીના જે ખેડૂતો છે એમાં 34 જેટલા ખેડૂતોની સોમવારે બીજી હિયરિંગ થવાની છે, તો એ પણ ઝડપથી જેલ મુક્ત થશે. આજે ફરી એક વખત સાબિત થયું છે કે સત્યમેવ જયતે, આજે ફરી એક વખત સત્ય છે એની જીત થઈ છે. આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે સત્યને પરેશાન કરી શકાય છે પરંતુ પરાજિત નથી કરી શકાતો. એવા આ યુવાનો જેને હંમેશા ખેડૂતો માટે પોતાનો અવાજ બુલંદ કરવાનો, જેને કહી શકાય કે એ ક્રાંતિ જલાવવાની જેનો પ્રયત્ન કર્યો, એ ખેડૂતો આજે જેલમુક્ત થયા છે. એટલે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. અમરેલીની જેલ બહાર અમે જે ઊભા છીએ, સાંજના 8 વાગ્યા છે અને જોવા જઈએ તો એમને પણ બોટાદ જવાનું છે, એટલે કહી શકાય કે આગળના જે દિવસોની અંદર જે લડાઈ લડવાની છે એ અમે વધારે જોમ અને જુસ્સાથી લડીશું. આગળના દિવસોની અંદર આ જે બીજા જે ખેડૂતો છે એ પણ ઝડપથી જેલમુક્ત થશે એવી આશા અપેક્ષા રાખીએ અને અમને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. આવનાર દિવસોની અંદર બાકીના જે પ્રવીણ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે એની સાથે સંકળાયેલા બીજા જે અન્ય 80 જેટલા હજી પણ જે લોકો જેલની અંદર છે એ ઝડપથી છૂટશે એવો અમને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. નમસ્કાર.
જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આજે જોવા જઈએ તો એ ઐતિહાસિક દિવસ છે કે જેમાં એક ક્રાંતિકારી યોદ્ધાઓ, જેને કહી શકાય કે જે અનીતિભરી જે યોજનાઓ હતી, એટલે કે કરદા પ્રથા હતી, જેમાં ખેડૂતોની જે જણસના ભાવ જે હતા એ યોગ્ય રીતે નહોતા મળતા અને જે ભાવ હતા એમાં કટકી કરવામાં આવતી, તેની સામેની જે આ લડાઈ હતી, એટલે કે આ કરદા પ્રથાની વિરુદ્ધની જે લડાઈ હતી, અને એ કરદા પ્રથાની વિરુદ્ધની લડાઈમાં જે હળદર ખાતે જે ઘટના બની, જેમાં વર્તમાનના જે જનરલ ડાયર છે એ વર્તમાનના જનરલ ડાયરે કહી શકાય ખેડૂતો ઉપર બર્બરતા ગુજારી, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો, ખેડૂતોને કહી શકાય કે પોલીસની લાઠીઓ વડે મારવામાં આવ્યા. અને ત્યારે આ ખેડૂતોને જ્યારે જેલ હવાલા કરવામાં આવ્યા હતા ત્યારે મને યાદ આવે છે કે ઇતિહાસમાં પણ જ્યારે સરદાર પટેલ, આ કહી શકાય કે ખેડૂતોના સરદાર જેને કહી શકાય, એને પણ આ પ્રકારની મુહિમો લડી હતી, ત્યારે પણ જેલમાં જવું હતું. અને આ જે અત્યારે જે યુવાનો જે આવ્યા છે, તો આજે મને ફરી વખતે ઇતિહાસ ક્યાંક ને ક્યાંક પુનરાવર્તિત થતો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમ કે એ લડાઈમાં પણ ખેડૂતો જ્યારે જેલમાં ગયા હતા એ ડુંગળી ચોરનું બિરુદ મેળવ્યું હોય કે પછી કહી શકાય કે ખેડૂતને સરદાર પટેલને સરદારનું બિરુદ મેળવ્યું હોય, તો આજે આ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જેને અનીતિ સામે, જેને અત્યાચાર સામે અને જે કરદા પ્રથા હતી એના વિરુદ્ધની સામે આ ક્રાંતિકારી યોદ્ધાઓએ એ જ્વાલા બન્યા અને જે કહી શકાય ચિંગારી આખા ગુજરાતની અંદર જે કહી શકાય કે ફેલાવી, તેને કારણે આજે ગુજરાતની તમામ એપીએમસી માર્કેટો જે કંસનો દરબાર બની ગઈ હતી અને જે આ કહી શકાય કે જેટલી પણ સહકારી સંસ્થાઓ હતી એ કુબેરનો ભંડાર બની ગઈ હતી, આજે એને ખુલ્લી કરવાનું કામ આ તમામ જે ક્રાંતિકારી યોદ્ધાઓ છે એને કર્યું છે. આજના દિવસે માનનીય હાઈકોર્ટે એમને જામીન મુક્ત કર્યા છે. માનનીય હાઈકોર્ટ સમક્ષ આ તમામ બાબતો જે રજૂ કરવામાં આવી તો માનનીય હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે ભાઈ આ જે બાબતો છે એ બાબતોમાં ખેડૂતો નિર્દોષ છે, આજે એને જામીન મુક્ત કર્યા છે. આશા રાખીએ છીએ કે આવનાર દિવસોની અંદર જે પણ બીજા જે અન્ય ખેડૂતો જે જેલમાં છે, લગભગ જોવા જઈએ તો આજે 6 ખેડૂતો એ જેલ મુક્ત થયા છે, તેની સાથે સાથે બાકીના જે ખેડૂતો છે એમાં 34 જેટલા ખેડૂતોની સોમવારે બીજી હિયરિંગ થવાની છે, તો એ પણ ઝડપથી જેલ મુક્ત થશે. આજે ફરી એક વખત સાબિત થયું છે કે સત્યમેવ જયતે, આજે ફરી એક વખત સત્ય છે એની જીત થઈ છે. આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે સત્યને પરેશાન કરી શકાય છે પરંતુ પરાજિત નથી કરી શકાતો. એવા આ યુવાનો જેને હંમેશા ખેડૂતો માટે પોતાનો અવાજ બુલંદ કરવાનો, જેને કહી શકાય કે એ ક્રાંતિ જલાવવાની જેનો પ્રયત્ન કર્યો, એ ખેડૂતો આજે જેલમુક્ત થયા છે, એટલે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. અમરેલીની જેલ બહાર અમે ઊભા છીએ, સાંજના 8 વાગ્યા છે અને જોવા જઈએ તો એમને પણ બોટાદ જવાનું છે, એટલે કહી શકાય કે આગળના જે દિવસોની અંદર જે લડાઈ લડવાની છે એ અમે વધારે જોમ અને જુસ્સાથી લડીશું. આગળના દિવસોની અંદર આ જે બીજા જે ખેડૂતો છે એ પણ ઝડપથી જેલમુક્ત થશે એવી આશા અપેક્ષા રાખીએ અને અમને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. આવનાર દિવસોની અંદર બાકીના જે પ્રવીણ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે એની સાથે સંકળાયેલા બીજા જે અન્ય 80 જેટલા હજી પણ જે લોકો જેલની અંદર છે એ ઝડપથી છૂટશે એવો અમને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.